વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની મુલાકાત માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રયાગરાજ પહોંચ્યા છે. તો સંગમ તટની પીએમ મોદીએ મુલાકાત લીધી છે. સાધુ સંતો સાથે પણ તેમણે મુલાકાત કરી. પીએમ મોદીએ મહાકુંભના આયોજનની સમીક્ષા કરી છે. મહાકુંભ એ સૌથી મોટો અવસર છે. આ આધ્યાત્મિક અને ધાર્મિક અવસર પર ખાસ નરેન્દ્ર મોદી પણ એ સ્થાન પર પહોંચતા હોય છે, ત્યારે મહાકુંભ પ્રયાગરાજમાં આ વખતે યોજાઈ રહ્યો છે. પ્રયાગરાજમાં કુંભ કળશની પીએમ મોદી દ્વારા સ્થાપના કરવામાં આવી છે. તમામ સાધુ સંતોને પણ તેઓ મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની મુલાકાત માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રયાગરાજ પહોંચ્યા છે અને તમામ પ્રકારની સમીક્ષા કરી રહ્યા છે, મુલાકાત લઈ રહ્યા છે તમામ સાધુ સંતો સાથે. સંગમ તટની પીએમ મોદીએ પણ મુલાકાત લીધી છે. મહાકુંભ એ સૌથી મોટો કુંભ મેળો છે જે અમુક અંતરે યોજાતો હોય છે. પ્રયાગરાજમાં ઘણા વર્ષ પછી મહાકુંભનો અવસર આવી રહ્યો છે, ત્યારે તમામ સાધુ સંતો આ મહાકુંભમાં ભાગ લેવા માટે, એ આધ્યાત્મિકતાનો અનુભવ કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રયાગરાજની મુલાકાત માટે પહોંચ્યા છે.